મારું નામ હરકિશન આઈ કુબાવત છે. હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ પદે છું.
સાહેબ, આજે ફ્રી આંખના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, શું છે?
આજે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ અમારે સાત્રો સાતમું નેત્ર નિદાન કેમ્પનું આયોજન છે.
કેટલા દર્દીઓ આમાં લાભ લીધો છે?
અત્યાર સુધીમાં બત્રીસ જેટલા એ આંખનું નિદાન કરાવીને અગિયાર જેટલા લોકોને અમે રાજકોટ ખાતે વિનામૂલ્યે વાહન મારફતે મૂકવામાં આવશે.
આ સિવાયની કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ કઈ કઈ સેવાઓ આપે છે વિનામૂલ્યે?
કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ ભૂખ્યાને ભોજન આપે છે. આરોગ્ય ક્ષેત્રે હોય, શૈક્ષણિક ક્ષેત્રે હોય, અંધ અપંગ માટે હોય, વૃદ્ધોને રહેવા માટે હોય, અબોલ પશુ પંખી માટે હોય, એવી સેવા કાર્યરત કરે છે.
દાદા, આપનો પરિચય?
હા, મારું નામ અરુણકુમાર, ડૉક્ટર અરુણકુમાર મૂળશંકર જાની અને આ સંસ્થા રણછોડદાસ હોસ્પિટલમાં આઠ બે હજાર નવથી, એટલે તેર ચૌદ વર્ષથી હું આમાં સેવા આપું છું. અને કુબાવતભાઈ ચેરિટેબલ ટ્રસ્ટમાં અનેકવિધ પ્રવૃત્તિ, મંદભાગ્યવાળા અથવા કોઈ પણ અપંગ, આંખના કેમ્પ, દાંતના કેમ્પ, કેન્સરના રોગના એ પોતે પોતાની રીતે અંગત રસ લઈ અને આ સેવાકીય સંસ્થા પ્રશંસનીય કાર્ય કરે છે અને અવિરત સેવા આપે છે. અમારો અમારા સંસ્થા તરફથી પૂરેપૂરો સહયોગ આપી અને આ કાર્ય કેમ આગળ વધે એ મેં પૂરેપૂરો સહકાર આપશું.
આજ રોજ શેનું આયોજન કરવામાં આવ્યું?
આજ રોજ આંખનું કાર્ય કર્યું છે અને એમાં આપણે કેટલા દાખલ થયા? પાંચ છ દાખલ કર્યા કે આ વરસાદના કારણે.
પરિચય.
મારું નામ હાજી સબીર શાહ સુબ્રાતી શાહ બાનવા, ઉપસરપંચ શ્રી દેલવાડા ગ્રામ પંચાયત. દેલવાડા ગ્રામ પંચાયતને છેલ્લા ત્રીસ વર્ષથી હું સેવા આપું છું અને અમારા દેલવાડા ગામની અંદર ટૂંક સમયની અંદર મોટી પ્રગતિ કરી છે. એવા કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અવારનવાર વિનામૂલ્યે આંખના અનેક પ્રકારના અને જેવા કેન્સર જેવા ભયાનક બીમારીવાળાના પણ વિનામૂલ્યે દર્દીઓના અહીંયા કેમ્પ કરવામાં કરવામાં આવે છે. આજુબાજુના ગામને, આજુબાજુના વિસ્તારોને, ગરીબ પબ્લિકને આ કેમ્પ દેલવાડાની અંદર યોજાવાથી બહુ પૂરેપૂરો સહકાર મળી રહ્યો છે અને બધાને શાંતિપૂર્વક કામ થાય છે. જેથી કરીને જે ચેરિટેબલ ટ્રસ્ટ, કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો હું દેલવાડા ગ્રામ પંચાયત વતી ખૂબ ખૂબ આભારી માનું છું. એટલું કહી વિરમું છું.